લો ભાઈ, તમારા બધાના suport થી આપણે હે ને YouTube તરફથી Google Pin આવી ગયો છે. તો આવડો Google Pin છે, જો ચેક કરો, આવડો Google Pin છે. Welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ લાઠી હોસ્પિટલે. આની પહેલાં દાઢનો એક video બનાવ્યો હતો. તો અત્યારે હે ને દાઢનું કવર આવી ગયું છે, તો કવર નખાવા જઈએ છીએ. વિડીયોમાં બને રહેજો, સ્કીપ ન કરતા. ઓકે, let see, ચલો. લો ભાઈ, હજી તો ઘરેથી નીકળ્યા હતા, હજી તો મૂળ બસો મીટર આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. તો અત્યારે હોલ્ડ કર્યો છે. જો આ જગ્યા છે, સવાર સવારમાં જો ગાયો ને બિચારી વરસાદમાં ઊભી છે. કાંઈ નહીં, ચલો અમે નીકળીએ, થોડોક રહી જાય તો ત્યારે. ઓકે, તો let see, ચલો ચલો ચલો. એટલે ઉપર છે આ દવાખાનું, આ નામ છે એનું. અને ચલો કાંઈ નહીં, ઉપર જઈએ અને દાંતનું ઓલું છે ને કવર એ નખી દઈએ અને થોડુંક દાંત સાફ કરી નાખીએ. ઓકે, પછી નવરા આવું. પછી થોડું વસ્તુ જે લેવી છે એ લઈ લઈએ. અને ગેટ કેમ બંધ છે અહીંયા? ડૉક્ટર નથી હજી આવી જાય. ચાલો. લો ભાઈ, I think સાડા આઠ વાગે આવ્યા હતા એન્ડ દસ થવા આવ્યા છે. એન્ડ દાંતનું કવર નખાઈ ગયું એન્ડ દાંત સાફ પણ થઈ ગયા, મસ્ત ક્લિયર. અને એમ ડૉક્ટરે એમ કીધું કઈ બીજી કઈ તકલીફ થાય કદાચ આગળ જતા તો આ દેખાડી જવું, બાકી બધું નોર્મલ છે. ઓકે, તો ચલો હવે નેક્સ્ટ કામ કરવાનું છે કરી લઈએ એન્ડ પછી તમને મળીએ. ઓકે, ચલો ચલો ચલો. લો ભાઈ, તમારા બધાના suport થી આપણે હે ને YouTube તરફથી Google Pin આવી ગયો છે. તો આવડો Google Pin છે, જો ચેક કરો, આવડો Google Pin છે. એના ગૂગલ એડસેન્સનો અકાઉન્ટ આવે, એના હિસાબે આપણે પૈસા ટ્રાન્ઝેક્ટ કરવા ને ખાતામાં તો થઈ જાય. એન્ડ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો suport કરજો અને video છે ને જોજો અને subscribe નવા હોય તો કરી નાખજો. ઓકે, તો ચલો મારે વિડીયોમાં એટલું જ કહેવું છે, વિડીયોમાં બને રહેજો, સ્કીપ ન કરતા. ઓકે, તો ચલો ભોગી ગયા છીએ. પપ્પાએ ગીઝરના બે સેલ લાવવાનું કીધું છે, તો અમે ગીઝરના સેલ લઈ લઈએ અને પછી તમને મળીએ. ઓકે, તો ચલો. લો ભાઈ, ત્યાં લઈ લીધા છે. ચાલીસ રૂપિયાનો એક આવ્યો, એંસી રૂપિયાના બે થયા. ચલો. લો ભાઈ, અત્યારે દશેરા છે, બધા જો અત્યારે મીઠાઈ બીઠાઈ બધા લે છે અત્યારે. અને આવડી આ દુકાને તપાસ કરી પણ મળ્યો અને બ્લેક કલરનો વાયર લેવાનો છે આપણે બોર્ડમાં જોઈએ ને લાંબો કરવાનો એને આપણે થોડો ટૂંકો આવ્યો છે, ઓનલાઈન મંગાવ્યો ને એટલે. કાંઈ નહીં, ચલો. દુકાન મસ્ત છે પાછળ, જોરદાર દુકાન છે, બધું આમ મસ્ત લાઇટિંગ બાઇટિંગ બધું જોરદાર મળી ગયું.
તને ખબર છે આપણા મેરેજના હાર અહીંથી લીધા હતા, ક્રિશ કિશનમાંથી અહીંથી લીધા હતા. આ વિડીયોમાં આવતી નથી ગઈ, જો કે video ઘણી વખત લઈ લીધી છે, પણ વાંધો નહીં. ચલો, આ મેઇન બજાર છે, ચાવંડ ગેટની અંદર છે. જો સામે રહ્યું ને ચાવંડ ગેટ છે. એમ ચલો લે, ઓહો હાય કર દે, હાય હાય. લો ભાઈ, એ બ્લેક વાયર તો મળ્યો નહીં, ઓનલાઈન બોર્ડ મંગાવ્યું તો બોર્ડ વાયર આવ્યો ટૂંકો, તો પિન લઈ લીધી ને વાયર લઈ લીધો છે. હવે વાંધો નહીં, મસ્ત થઈ જાય. આવડી દુકાનથી મળી ગઈ, દુકાનનું નામ જોઈજો રાખીને. ચાલો, તો સાડા આઠ વાગે ગયા હતા અને અત્યારે વાગ્યા છે જો સાડા દસ થયા છે. કામ થઈ ગયું છે રેડી. અને હવે આજે છે દશેરા, તો આજે છે દશેરા, તો હવે મંદિરે પ્રસાદી લેવા જવાનું છે. I think કેટલા વાગે ખબર છે? I think પાંચ વાગ્યા પછી જવાનું છે. એન્ડ ત્યાં સુધી બ્લોગમાં જે કાંઈ હશે, મતલબ જ્યાં ક્યાંય નવી જગ્યાએ જઈશ તો તમને બતાવીશ. ઓકે, તો let see. ચલો ચલો ચલો. તો ભાઈ ફ્રેન્ડની જો મસ્ત ગાડી આવી છે આવડી. હાલે ધુલા બે જા, ધનતેરસ બે જા ને, બે જા બે જા ફટાફટ હાલ. Let see, જો મસ્ત ગાડી કેટલા આવતી છે? દસ પંદર હજારની આવતી છે બધા. વાહ ભાઈ, આની હાથમાં રિમોટ છે અને આ ઓન કરે ચાલુ કરે છે. જો લે લે, મજા આવે છે? હે મજા આવે છે? કેટલી મજા આવે છે? ચલો ચલો ભાઈ, એ સારું થઈ ગયું તને? તને સારું થઈ ગયું? દવાખાને ગયો તને તું? જો આ છે અમારો ગામનો મોગલી. તો પાંચ વાગે પાંચ વાગે પ્રસાદી લેવાની રહે. કાંઈ નહીં, ચલો. આપણે લાઠીથી video ઉતારવા આવી ગયા છે હિતેશભાઈ. તો હવે અત્યારે અમે video ઉતારવા જ આવી છીએ. આપણે ઓલો મારો video બનાવ્યો હતો ને ભાણજી દાદાનો video, એનો બનાવવા સ્પેશિયલ આવ્યા છે. ચલો, આ રીતનો શ્રાવણનો માહોલ છે જો. ચલો ત્યાં જઈને જ મળીએ. ઓ ભાઈ, ભાણજી દાદાનો video ઉતરી ગયો છે અત્યારે, કેમ કે મેં તો ઉતારેલો જ, પણ હિતેશભાઈ લાઠીથી આવ્યા હતા ને, તો એને હાટો video ઉતાર્યો મસ્ત. તો એનો યુટ્યુબમાં video આવી ગયો છે, તો તમે ચેક કરી શકો છો. ઓકે, તો જોઈ લેજો હિતેશ ટુરિસ્ટ એન્ડ બ્લોગ. અને આ રીત આ મસ્ત તળાવ છે ભાણજી દાદાનું, અને આ છે મંદિર છે જો એક નંબર. એન્ડ ચલો કાંઈ નહીં, આજ છે દશેરા, તો મંદિરે જવાનું પ્રસાદી લેવા, તો કાંઈ નહીં, ચલો ત્યાં જઈને તમને મળીએ. ઓકે, તો હિતેશભાઈ કેમ રહ્યું? મજા આવશે? લોકેશન મસ્ત ને?
એક નંબર લોકેશન મિત્રો, અવશ્ય એકવાર આવજો.
હા
અને આપણે વિમલભાઈની ચેનલ છે Vimal Yatri, અને અવશ્ય એકવાર લાઈક, શેર અને subscribe કરજો.
હા
એમાં સરસ મજાના video બનાવે છે, બ્લોગ ચેનલ બનાવે છે, બહુ મસ્ત બનાવે છે.
હા,
ખુદ હું જોઉં છું, મારે સબસ્ક્રાઈબર પચીસ હજાર છે, પણ હું પોતે જોઉં છું વિમલભાઈના video, હું પોતે જોઉં છું, મને બહુ મજા આવે છે.
તો આ છે. હમ ચાલો, આવ્યો તેને કીધું. લો ભાઈ, દશેરાની પ્રસાદી લેવાનું ચાલુ છે અત્યારે. તો દસુ અત્યારે સાઈઝ દેશે. સર દસુ, તું યુટ્યુબમાં video જોશો કે નહીં મારા? જોશો ને? તો તારો video આવે છે, જોશો ને? જોવા જેવો. ચલો ભાઈ, તમે થોડુંક જમી લઈએ અને પછી તમને મળીએ. ઓકે, તો ચલો.